નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આપણે અગાઉ પણ આ આગાહી આપી હતી, Only You ચેનલની અંદર આગાહી આપી હતી કે કચ્છની અંદર પણ વરસાદ જોવા મળશે. તો આજે કચ્છની અંદર સૌથી પહેલાં વરસાદની શરૂઆત થઈ હતી. નખત્રાણાની અંદર 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, 33 mm. સત્તાવાર રીતે જાહેરાત પણ થઈ હતી કે 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધીની અંદર નખત્રાણા અને તેની તાલુકાની આજુબાજુના વિસ્તારમાં કચ્છમાં જોરદાર વરસાદ પડ્યો છે. તો આ બાજુ જોવા જઈએ તો મધ્ય સૌરાષ્ટ્રની અંદર એટલે કે રાજકોટની આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. જેતપુર, બાબરા, અમરેલીનો ભાગ છે, રાજકોટ છે, તેમજ જેતપુરની અંદર ભાગ છે. આ તમે મેપ પણ લાઈવ જોઈ શકો છો. તેમજ વલસાડ અને ડાંગની અંદર, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના અંબાજીની અંદર પણ સતત મિત્રો ત્રીજા દિવસે વરસાદ નોંધાણો છે. અગાઉ જ પણ મિત્રો આપણે આ માહિતી આપી દીધી હતી કે કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર આજે મોટી આગાહી છે. સાંજ સુધી, મોડી રાત સુધી પણ વરસાદ પડી શકે છે, કારણ કે હવાની અંદર ભેજ છે એ પુષ્કળ પ્રમાણમાં છે, પૂરેપૂરો આકાશ ચોખ્ખું નથી થયું, એટલે રાત્રિના સમયગાળા દરમિયાન પણ છાંટા પડી શકે છે. અને હજુ 2 દિવસ એટલે કે તારીખ 16 અને 17 તારીખે હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આવતીકાલે અને આજે રાત્રે ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો. જે મેપ હતો મિત્રો, આપણે કીધું હતું કે લોકલ વેધર સિસ્ટમને કારણે વરસાદને લઈને આગાહી છે. તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ મિત્રો એટલે કે મોડા મોડું 10 વાગ્યા સુધી છાંટા છે જોવા મળી શકે છે. આવતીકાલે વહેલી સવારે કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો મેપ 4 વાગ્યાનો ફરી એક વખત સૌરાષ્ટ્રની અંદર મોટી આગાહી છે. આ સિવાય કચ્છની અંદર છે, આ સિવાય દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અંબાજીની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે વીજળીના સિમ્બોલ પણ જોઈ શકો છો. 2 વાગ્યાની જો વાત કરવામાં, 3 વાગ્યાની તો ખાસ કરીને જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, રાજકોટ, મોરબી છે. તેમજ અહીં કચ્છની અંદર ખાસ કરીને નખત્રાણા, માંડવી, મોરબી, માંડવી છે, ભુજ છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત છે. તો આ વિસ્તારોની અંદર વરસાદને લઈને મિત્રો એલર્ટ બતાવવામાં રહી છે. આ સિવાય તમે 4 વાગ્યાનો, ત્યારબાદ મિત્રો 5 વાગ્યાનો મેપ છે, તમે જોઈ શકો છો. મધ્ય સૌરાષ્ટ્રની અંદર એટલે કે બોટાદ, સુરેન્દ્રનગરના એરિયામાં પણ મિત્રો વરસાદ પડી શકે છે. અમરેલી, ભાવનગરની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મધ્ય કચ્છમાં અને પૂર્વ કચ્છની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. રાપરની અંદર અથવા ભચાઉમાં વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. 6 વાગ્યાના મેપ પણ જોઈ શકો છો. આ સિવાય 7 વાગે ધીમે ધીમે દબાણ ઘટી જાય. 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે ખૂબ જ ઓછી વરસાદને લઈને આગાહી છે, વધારે વરસાદને લઈને આગાહી નથી. માત્ર એકલ દોકલ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ખૂબ ઓછા વિસ્તારની અંદર કચ્છ, સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ત્યારબાદ 18 તારીખથી મિત્રો જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે, પરંતુ હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો શરૂ થઈ જશે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદના ઝાપટા શરૂ થશે. પરંતુ જ્યારે ભારે વરસાદ હશે ત્યારે તેની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ Only You ઉપર આપતા રહેશો. આ બાજુ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર 24 તારીખની આસપાસ Vavazodu બને છે અને આ વાવાઝોડાને કારણે પૂર્વના જે રાજ્યો છે, મેઘાલય છે, આસામ છે, ત્રિપુરા છે, મણિપુર છે, નાગાલેન્ડ છે, તો આ વિસ્તારમાં અને પશ્ચિમ બંગાળની અંદર ભારે વરસાદની આ છે. આ બાજુ ધીમે ધીમે ચોમાસું છે એક્ટિવ થઈ ગયું છે અને પોતાની જે ગતિ છે મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એ ગતિ હવે મિત્રો પકડી છે. ધીમે ધીમે કેરળની અંદર સત્તાવાર રીતે મિત્રો 30 મે અથવા 1 જૂનની આસપાસ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે અને 24 તારીખની આસપાસ આંદોબાર અને નિકોબારની અંદર હવામાન વિભાગ દ્વારા સત્તાવાર ચોમાસા બેસવાની જાહેરાત થઈ શકે છે. તો હજુ પણ મિત્રો ગઈકાલે એટલે કે આવતીકાલે 16 તારીખે અને 17 તારીખે હજુ પણ વરસાદની આગાહી છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો માટે હજુ પણ કપરો સમય કહી શકાય, જે ખેડૂતોને ખાસ કરીને ખેતરમાં પાક તૈયાર છે એવા માટે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.